નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. હિન્દુ શાસ્ત્રોમાં શનિદેવને ન્યાય અને કર્મના દેવતા કહેવામાં આવ્યા છે. જ્યારે લગભગ અઢી વર્ષ સુધી તે એક રાશિમાં ભ્રમણ કરતા હોય છે. જ્યારે ઓગણત્રીસ માર્ચના શનિદેવનું રાશિ પરિવર્તન થઈ રહ્યું છે, એટલે કે આશરે લગભગ ત્રીસ વર્ષ પછી મીન રાશિમાં ભ્રમણ કરવા જઈ રહ્યું છે, ત્યારે તમામ રાશિઓ પર તેની શું અસર થશે તે આજે જાણીશું. આપણી સાથે જોડાયા છે જામનગરના જાણીતા એવા જ્યોતિષ આચાર્ય જીગરભાઈ પંડ્યા. તો ચાલો તેમની સાથે આ અંગે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આપણે જોઈએ છે કે જ્યારે ત્રીસ વર્ષ પછી મીન રાશિમાં શનિદેવ નું ભ્રમણ થાય છે ત્યારે તમામ રાશિઓ ઉપર એની શું અસર થશે?
જી જી. ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. ગ્રહા રાજ્યમ પ્રયચ્છન્તિ ગ્રહા રાજ્યમ હરંતિ ચ ગ્રહેષુ વ્યાપિતમ સર્વમ ત્રૈલોક્યમ સચરાચરમ. ત્રીસ વર્ષ પછી દર્શક મિત્રો, શનિ મહારાજ ગુરુ ભગવાનની મીન રાશિની અંદર ભ્રમણ કરવા જઈ રહ્યા છે. તો કોઈ પણ ગ્રહ પોતાની રાશિ બદલે છે ત્યારે બારે બાર રાશિઓને એનું શુભ અશુભ બંને પરિણામો પ્રાપ્ત થતું જણાય છે, આવું આપણું જ્યોતિષ શાસ્ત્ર જણાવે છે. તો આ શનિનું રાશિ પરિવર્તન આ વર્તે રાશિ પરિવર્તન યોગાનું યોગ અમાવસ્યાના દિવસે અને શનિવારે જ થાય છે અને આ સમયે છ ગ્રહો એકી સાથે ભ્રમણ કરે છે, તો એનું પણ દેશ અને દુનિયાની અંદર સારું નરસું બંને પરિણામો પ્રાપ્ત થાય. તો સૌથી પ્રથમ તો આપણે બારે બાર રાશિઓ વિશે જાણીએ કે શનિ મહારાજનું આ રાશિ પરિવર્તન છે એ મેષ રાશિથી લઈ અને મીન રાશિ સુધી કેવું પરિણામ પ્રાપ્ત કરાવે છે. તો સૌથી પ્રથમ આપણે મેષ રાશિ વિશે જાણીએ. દર્શક મિત્રો, મેષ રાશિના જાતકોને સાડા સાત વર્ષની શનિની મોટી પનોતી શરૂ થવા જઈ રહી છે. એટલે કે તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી શનિ મહારાજ જ્યારે પોતાની સ્વરાશિ કુંભ રાશિ છોડી અને મીન રાશિમાં પરિભ્રમણ કરશે, એટલે મેષ રાશિવાળા જાતકોને બારમા સ્થાનેથી શનિનું ભ્રમણ થશે, જે તેમની ત્રીજી શનિ મહારાજની દ્રષ્ટિ છે એ એમના ધન અને કુટુંબના સ્થાન ઉપર પડશે.
સાતમી દ્રષ્ટિ રોગ અને શત્રુના સ્થાન ઉપર પડશે અને દસમી દ્રષ્ટિ ભાગ્યના સ્થાન ઉપર પડશે. તો મેષ રાશિના જાતકોએ ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે. પરંતુ મેષ રાશિના જાતકોને આર્થિક ધન લાભ મળતો રહેશે. સંઘર્ષ અવશ્ય થવાનો છે, પરંતુ એ સંઘર્ષ આપને વિજય તરફ આગળ લઈ જશે. ત્યાર પછી આરોગ્ય બાબતે આપને ખૂબ જ સાવચેત રહેવાનું છે. મેષ રાશિના જાતકોને આ શનિની પનોતીથી રાહત મેળવવા માટે ભગવાન શનિ મહારાજની પૂજા કરવી, શનિ મહારાજને પ્રિય દાન અર્પણ કરવું. ને એમાં પણ આ વર્ષે તો આપના એટલા બધા ભાગ્ય છે કે શનિવારે શનિ અમાવસ્યા આવે છે અને ત્યારે જ શનિ પોતાની રાશિ પરિભ્રમણ કરે છે, પરિવર્તન કરે છે. તો એ શનિ અમાવસ્યાના દિવસે એટલે ઓગણત્રીસ તારીખે જ તમે શનિ મહારાજને પ્રસન્ન કરી દો. આપણે તે ઓલી કહેવત છે ને કે પૂર આવ્યા પેલા પાડ બાંધવી, એ રીતે મેષ રાશિના જાતકો કરી શકે છે. શનિદેવને પ્રસન્ન કરી અને એની કૃપા પ્રાપ્ત કરી શકે છે શનિનું દાન આપીને. અને સંપૂર્ણ સાડા સાત વર્ષ દરમિયાન હનુમાનજીની પૂજા ઉપાસના સારું ફળ આપશે. પીપળાના વૃક્ષની ઉપાસના સારું ફળ આપશે. તો આપ શનિ ભગવાનને પ્રસન્ન કરો અને એની કૃપા પ્રાપ્ત કરો. દરેક દર્શક મિત્રોને નમસ્કાર. હવે આપણે જાણીએ વૃષભ રાશિ ઉપર આ શનિનું રાશિ પરિવર્તન કેવું ફળ આપશે. તો દર્શક મિત્રો, જે શનિ મહારાજ મીન રાશિની અંદર પ્રવેશ કરે છે, એટલે કે વૃષભ રાશિના ચંદ્રથી જાણીએ જે વૃષભ રાશિના જાતકો છે, તો એમના અગિયારમા સ્થાને શનિનું ભ્રમણ થશે. તો આપને એક તો વિદેશથી ખૂબ જ લાભ પ્રાપ્ત થવા જઈ રહ્યો છે, આપ એ માટે તૈયાર રહેજો. ત્યાર પછી આર્થિક લાભ પણ સારો મળે એવી શક્યતા દેખાઈ રહી છે. જાહેર જીવનમાં થોડીક પરેશાનીઓનો અનુભવ થાય એવું પણ દેખાઈ રહ્યું છે, માટે એનાથી સાવચેત રહેવાની જરૂર છે આપને. આપના જૂના સંબંધો છે એ ફરી જાગૃત થશે અને જૂના સંબંધોથી પણ આપને લાભ મળશે. આપના સંતાન પક્ષ તરફથી પણ આપને લાભ પ્રાપ્ત થવા જઈ રહ્યો છે એવી આશાઓ રાખીએ છીએ. જેટલા પણ જાતકો ટેકનિકલ વ્યવસાય સાથે સંકળાયેલા છે એમની ખૂબ જ પ્રગતિ થવાની છે આ સમય દરમિયાન.
શનિના આ રાશિ પરિભ્રમણની ખરાબ અસરને દૂર કરવા વૃષભ રાશિના જાતકોએ શું કરવું? તો કે શક્ય હોય ત્યાં સુધી દર શનિવારે અને મંગળવારે સુંદરકાંડનો પાઠ સંધ્યા સમયે હનુમાનજીની છબી અથવા મંદિરે જઈ અને વાંચવો અને શ્રવણ કરવો. આનાથી અવશ્ય લાભ થશે અને શનિ મહારાજની કૃપા અને હનુમાનજીની કૃપા આપને પ્રાપ્ત થશે. હવે આપણે જોઈએ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને શનિ મહારાજનું આ રાશિ પરિવર્તન દસમા સ્થાનેથી પરિભ્રમણ કરશે. આપને આરોગ્ય બાબતે કાળજી રાખવી ખૂબ જ જરૂરી બનશે. એમાંય ખાસ કરી અને બહારની ખાણીપીણી શક્ય હોય એટલે ઓછી કરો, એ આપના સ્વાસ્થ્ય માટે લાભદાયક પુરવાર થશે. નાના નાના લાભો તો આ સમય દરમિયાન આપને મળતા જ રહેશે, પરંતુ વિદેશથી કાંઈ પણ આપ વ્યવસાય કરવા વિચારો છો તો એમાં ખૂબ સાવચેતીથી પગલાં ભરી અને આગળ વધવું આવી મારી એક સલાહ છે. બીજું, માનસિક ચિંતાઓ થોડી થોડી રહે તો માનસિક ચિંતાઓને શાંત કરવા માટે આધ્યાત્મિક ગ્રંથ એવા ગીતાજીનું પઠન આપને કરવું. ગીતાજી અવશ્ય આ દરમિયાન આપનું માર્ગદર્શન કરશે, કારણ કે સામાન્ય માનસિક ચિંતાઓ રહે એવું જણાઈ રહ્યું છે. આપે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી વિષ્ણુ ભગવાનની પૂજા કરી, દર ગુરુવારે વિષ્ણુ ભગવાનને નૈવેદ્ય ભાવતું ભોજન, ભગવાનને પ્રિય ભોજન અર્પણ કરી અને એમની કૃપા પ્રાપ્ત કરી અને આ શનિના રાશિ પરિવર્તનનું સારું ફળ પ્રાપ્ત કરી શકો છો. હવે આપણે જોઈએ કર્ક રાશિ. વારે વાહ, કર્ક રાશિના જાતકોને તો નાની પનોતી પૂર્ણ થવા જઈ રહી છે. જે અઢી વર્ષની શનિની ઢૈયા હોય એ આ કર્ક રાશિના જાતકોને ઓગણત્રીસ તારીખથી સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ જશે. હવે તો કર્ક રાશિના જાતકોનો ખૂબ સારો સમય આવવા જઈ રહ્યો છે. ખાસ કરી વ્યાપાર ધંધામાં ખૂબ જ ફાયદો થશે, દૂર દેશની યાત્રાઓ થશે, આકસ્મિક આર્થિક લાભો તો વારંવાર મળતા રહેશે. સમાજમાં આપનું માન સન્માન પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. જે વિદ્યાભ્યાસ સાથે જોડાયેલો વર્ગ છે કર્ક રાશિનો, એમને વિદ્યાભ્યાસમાં ખૂબ જ પ્રગતિ થશે અને સારું માન સન્માન પ્રાપ્ત થશે.
થોડું નુકસાન ધાતુની વસ્તુથી દેખાઈ રહ્યું છે, એટલે જે મશીનરી સાથે અથવા લોખંડ સાથે સંકળાયેલી વસ્તુ છે એવું થોડું નુકસાન શક્યતા છે થાય. એના માટે આપે આ નુકસાન ન થાય અને શનિ ભગવાનની કૃપા પ્રાપ્ત કરવી હોય તો આપે આપના કુળદેવી માતાજીની ઉપાસના કરવી અને સાથે પીપળાની પૂજા કરવી. આટલું કરવાથી અવશ્ય શનિ મહારાજની કૃપા પ્રાપ્ત થશે. જાતકો, આપણે પૂર્વે વાત કરી કે ઓગણત્રીસ તારીખે મીન રાશિની અંદર છ ગ્રહો એકી સાથે પરિભ્રમણ કરવા જઈ રહ્યા છે, તો દેશ અને દુનિયા માટે સાવચેત રહેવાની જરૂર છે. ઘણા બધા સારા પરિણામો પણ મળશે અને નરસા પરિણામો પણ મળશે. યુદ્ધ જેવી ભયાનક સ્થિતિઓ પણ ઉત્પન્ન થવાની સંભાવના છે. સોનાનો ભાવ ખૂબ જ વધે એવું જણાઈ રહ્યું છે, તો આવી શક્યતાઓ છે. તો આપણે સાવચેત રહી અને આપણા ઈષ્ટદેવની કૃપા પ્રાપ્ત કરી અને આ બધી અશુભ સંકેતો છે અથવા અશુભ દ્રષ્ટિઓ છે એમ એમાંથી આપણે બચી શકીએ એમ છીએ. નમસ્કાર.
તો જે રીતે શનિની રાશિ પરિવર્તન છે એ દરેક રાશિને એફેક્ટ કરે છે, તો આપણે જે રીતે જોયું કે મેષ રાશિના જાતકોની સાડાસાતી શરૂ થાય છે, પરંતુ તેમને આર્થિક લાભ થશે.
શરૂ
પછી વૃષભ રાશિના લોકો છે જેનું પ્રગતિ થશે. મિથુન રાશિના જાતકો છે તેમને સ્વાસ્થ્ય પ્રત્યે થોડુંક તકેદારી રાખવાની જરૂર છે અને કર્ક રાશિના લોકોને તો લગભગ દરેક દિશામાં પ્રગતિ થશે. તો ખૂબ સરસ મજાની માહિતી અમારા દર્શકોને આપી. હવે આગળની રાશિ વિશે આપણે આવતા એપિસોડમાં ચર્ચા કરીશું. Khabar gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. દરેક દર્શક મિત્રોને નમસ્કાર. દર્શક મિત્રો, મેં મારા ઈષ્ટદેવની કૃપાથી આપને આ રાશિ ભવિષ્ય જણાવ્યું છે. એ એક સંભાવનાને આધારિત જણાવેલું છે, જેને આપણે શક્યતાઓ કહી શકીએ છીએ, જે આપની ચંદ્ર રાશિને અનુસાર દર્શાવવામાં આવ્યું છે. આપના જન્મના ગ્રહોના આધારે આમાં થોડોક ફેરફાર પણ થઈ શકે છે, જેને આપ સર્વે નોંધ લેવી. નમસ્કાર.